આપણે હાલે દવા છાંટવાનું ફાઇનલ. હવે જો છેલ્લો પંપ છે છાંટવાની દવા. રામ રામ સીતારામ, મજા બધાય. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. અને આપણી આ જાલે દવા છાંટવાનું કામકાજ, અને આપણી દવા લેવીએ ભાણવડથી ખેડૂત એગ્ર બીજ નિગમમાંથી, અને બીજી આપણી ખુશી બલમ હે દીપકભાઈનાથી લેવીએ. આપણી જો આજે દવા છાંટવાની છે મગફળીમાં, આપણી હાલો આ કઈ દવા લેવાય એ બતાડીએ. આપણી આ દવા છે ખુશી બલમ, પછી આ ઈરની છે, પછી આ રાડાગેરુ માટેની છે, આ ઈરની છે, આ બે આ બે ઈરની, આ ખુશી બલમ, અને આપણી એ પોપટી માટેનું. આપણી એટલી દવાનો ઉપયોગ કીધો જો આજુ ખરે કરવાનો છે આપણી યુઝ. અને આપણી ઓલે ફેરે ઈરમાં આ જ દવા છાંટી હતી, રિઝલ્ટ આપણી બહુ સારું મળ્યું હતું. આપણી એટલી દવાનો યુઝ કરીએ અને હવે આપણે હેને હવે ડોલીમાં દ્રાવણ કરી નાખવાનું હોય બધી દવાનું અલગ અલગ. આપણી દ્રાવણ બનાવવાનું હોય પણ બધી દવાનું એક એક ડોલમાં અલગ અલગ દ્રાવણ બનાવી નાખવાનું, એટલે કોઈ દવા ફાટે કે નહીં. જ્યાં કે કેવેલી તો થાય તો નહીં, પણ આપણી દ્રાવણ અલગ રાખ્યું હોય તો સારું રહીએ. કંઈ કદાચ થોડીક વાર પડ્યું રહીએ હાની સુધી વાંધો ન આવે, અલગ અલગ હોય એટલે ફાટે નહીં દવા એક બીજાની. આપણે હવે ડોલીમાં દ્રાવણ બનાવી નાખીએ. દવા કમ્પ્લીટ બનાવી લીધી. અને જો આપણી બેરલ ભરવાનું હાલે, બેરલ બેરલ છે આપણી ભરવામાં, આપણે આ ખેતરમાં છાંટવાની છે. આપણે હજુ ખરે નળીએ છાંટવાની છે, કારણ કે થોડુંક જે લીલું ખેતર છે એટલે આ હેરંગ પટ્ટામાં લગભગ નળીથી છાંટવાની થાય આપણે આખામાં. ને આપણી અટાણે હાલે દવા છાંટવાનું કામ કાજ આજ થોડુંક આજુ ખરે દવા છાંટવી થોડીક વહેમી થાય, કારણ કે ખેતરું થોડાક લીલા છે એટલે આપણી, કારણ કે આમાં ટ્રેક્ટર નથી નીકળે એટલે આપણે જો નળી દવા છાંટવી પડે હજુ ખરે. ટ્રેક્ટર ગયું જાય માર્ગી અને આપણે અહીં નળી છાંટી જઈએ દવા. થોડુંક કાદુવાળું નહીં પગું તો ઠાવકા ખૂટતા જાય, છટાઈ જાય એવા એકાદો પંપ રહ્યો છે છેલ્લો.
પછી આપણી એટલા ખેતરમાં છાંટવાની, એમાં તો ટ્રેક્ટર ગયું છે, વાંધો નથી આવે, થોડુંક ખૂતે તો ખરી પણ નીકળે જાય. પછી આજે તડકો ગજબ હે. હાવ હવે આંખને તો ગજી ગરમી તડકો નહીં આજ, પાછી એટલી દવા ઉડે. અને આપણા વિડીયો જો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણે બધામાં જો અમે કમ્પ્લીટ પતાવી ગઈ દવા. હવે આપણે આ સેલો પંપ હે, થોડીક નળી કટિંગ ને આપણી આસપાસ વેચી દવાની. હા, હજી ફરે જો હે ત્રણ ચાર જણા નળી પકડો, કારણ કે પલો થઈ જાય, લગભગ ચાર ફૂટનો પલો થઈ જતો ત્યાં અને આપણે છેલ્લું બેરલ છે છાંટવાનું. થોડીક વહેમી લાગી દવા છાંટવી, કારણ કે ખેતર લીલો હે, આ પગું બધું ખૂટતું જતું હતું, ટાટિયા જલાઈ ગયા, ટાટિયાની ઘટી થઈ ગઈ આજ. આપણે જો વચમાં છે એમ સોવી આવ્યું એક બેરલ દવા બે આપણે. પછી જે આપણે ખાતર છાંટવાનું છે, હવે વરસાદ શું કરે આગાહી છે એટલે ઓલે ફેરે રહી ગયું, દવા ભેગું ખાતર નખાય નહીં. તો કદાચ બે ત્રણ દી ન આવે ને તો પાછું ટ્રેક્ટરમાં આવી જાય ને તદું છાંટવું, નકર અહીં તો બહુ વહેમું લાગે છાંટવું, કારણ કે નળી ઢહડવી બધી. પણ ખેતર લીલું હોય એટલે વહેમું લાગે હાલવું બાલવું બધું. આપણે ત્રણ ચાર દિવસ જો મેં ન આવે ને તો પાછું રે ખાતર છાંટવાનું. હે.